વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા મન કી બાત કાર્યક્રમ યોજાયો હતો. 111માં મન કી બાત નિહાળવા ગૃહમંત્રી હર્ષ સંઘવીની હાજરીમાં ઓફેરા પોસ્ટ સોસાયટીના બેન્કેટ હોલમાં પહોંચ્યા હતા અને ત્યારબાદ નરેશ ખત્રી અને ભરત ખત્રીના ઘરે હર્ષ સંઘવી સહિતના નેતાઓ પહોંચતા તેઓનું સ્વાગત કરાયું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા મન કી બાત કાર્યક્રમનું આયોજન કરાયું છે, ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો 111મી મન કી બાત કાર્યક્રમનું વેસુ ખાતે આયોજન કરાયું હતું. વેસુના ઓફેરા પોસ્ટ સોસાયટીના બેન્કેટ હોલમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો મન કી બાત કાર્યક્રમ નિહાળવાનું આયોજન કરાયું હતું, જેમાં બિલ્ડિંગના આગેવાન મુરલી મનોહર મોડાનીજી અને મદન ચદક તેમજ બિલ્ડિંગના તમામ ફ્લેટ હોલ્ડરો સાથે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી તેમજ સ્થાનીય કોર્પોરેટર હિમાંશુ રાહુલજી તેમજ રશ્મિ સાબુ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી મન કી બાતનો કાર્યક્રમ શાંતિપૂર્વક નિહાળ્યો હતો. ત્યારબાદ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ નરેશ ખત્રી અને ભરત ખત્રીના નિવાસસ્થાને મુલાકાત લીધી હતી, જ્યાં તેઓનો સત્કાર પુષ્પગુચ્છ દ્વારા તેમના પરિવાર તેમજ સુરતના ખત્રી સમાજના આગેવાનો દ્વારા કરાયું હતું.